કુકાવાવના જીથુડી ગામમાં હોલીકા દહનની હોળી પ્રગટાવી ભવ્ય ઉજવણી કરવામાં આવી. કુકાવાવ તાલુકાના જીથુડી ગામમાં હોલીકા દહનની હોલી પ્રગટાવી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જીથુડીના પાદરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોલિકા દહનની ઢોલ વગાડી જૂની પરંપરાગત ભવ્યથી ભવ્ય રીતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જીથુડી ગામમાંથી બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ નવા પરણેલા નવયુગલો હોલિકા દહનમાં પ્રદક્ષિણા કરી અને હોલિકા દહનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હા, પૂરા થઈ ગયા. હા, પૂરા થાય. આમાં દેખાય આ છે. જાવ ને, હા, પૂરા થાય. ફાટી જાય નહીં. હે, તમ તો આ બદલી લેવો ટાઈટ.
આપણી ઓલી જોડી આવે ને એ ખાસ જોઈજો. મૌલિક, તમને મીડિયામાં બતાવવાના છે સારું. મિત્ર.
હું ભાવેશભાઈ મનસુખભાઈ રામાણી, જીથુડી ગામમાં વર્ષોથી જે અમારા વડીલોની પરંપરા મુજબ જે હોળીનું આયોજન થાય છે તે પ્રમાણે આ વર્ષે પણ હોળીનું એક એકતાનું પ્રતીક જીથુડી ગામમાં એક સાથે હોળીના દર્શન કરવા માટે જીથુડી ગામની જનતા આનંદભેર દર્શન કરી રહી છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બધા દર્શન કરી ભારત માતા કી જય.